અંકલેશ્વર જગન્નાથ રથયાત્રાને લઈને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. યાત્રા રૂટ ઉપર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ યાત્રાને લઈને રૂટ ઉપર જરૂરી સ્થળ અને પોઈન્ટ ઉપર ચેક કર્યા હતા. 250થી વધુ પોલીસ દ્વારા યાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે ખડેપગે બંદોબસ્ત કરશે. આગામી 27મી જૂનના રોજ અંકલેશ્વર કમાલીવાડી ખાતે આવેલ ભગવાન જગન્નાથ રથયાત્રા સવારે 1 કલાકે વાજતે ગાજતે નીકળશે, ત્યારે યાત્રાને પોલીસ વિભાગ પણ સજ્જ બન્યું છે. યાત્રા અનુલક્ષીને ગુરુવારના રોજ અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતામાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પ્રજ્ઞેશ સિંહ ચાવડા સાથે ફૂટ પેટ્રોલિંગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. કમાલીવાડી ખાતે આવેલ ભગવાન જગન્નાથ મંદિરથી યાત્રા રૂટ ઉપર 100થી વધુ પોલીસ જવાનો જોડાયા હતા. તો પોલીસ દ્વારા રથયાત્રાનો રોડ મેપના આધારે પેટ્રોલિંગ કરી જરૂરી નિરીક્ષણ પણ કર્યું હતું અને પુનઃ મંદિર ખાતે પરત ફરી ફ્લેગ માર્ચ સંપન્ન કરી હતી. આ ઉપરાંત પોલીસ દ્વારા ચાલુ વર્ષે બોડી કેમ સાથે પોલીસ જવાનો યાત્રા સાથે રહેશે. 1 ડીવાયએસપી, 2 પીઆઈ, 6 પીએસઆઈ તેમજ 112 પોલીસ જવાનો અને 22 મહિલા પોલીસ ખડેપગે બંદોબસ્તમાં રહેશે. પોલીસની મદદમાં 3 એસઆરપી સેક્શન ટીમ અને 55 હોમગાર્ડ અને 70 જીઆરડી પણ ફરજ બજાવશે. પોલીસની વિશેષ સર્વેલન્સ સ્ક્વોડની એક ટીમ તેમજ ભરૂચ એસઓજી, એલસીબી, પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ પણ બંદોબસ્તમાં જોડાશે. તો પીક પોકેટર માટે પણ પોલીસ અલગથી સિવિલ ડ્રેસ કોડમાં તૈનાત રહેશે.